વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખનો અનોખો વિરોધ. નેશનલ હાઈવે નંબર અડતાલીસના સર્વિસ રોડ પર ખાડાઓમાં બેસી ખાડાનું પૂજન કરાયું. ખાડાની પૂજા કરી શ્રીફળ વધારી પ્રાર્થના કરાઈ. તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલે કર્યું ખાડાનું પૂજન. તંત્ર દ્વારા પડેલા ખાડાઓ જલ્દી પૂરવામાં આવે તેવી માંગ કરી છે.
આનું પૂજન કરીને વિરોધ પ્રદર્શન કર્યું છે, શું કહેશો?
આ ખાડા છેલ્લા છ મહિનાથી આવા નવા છે અને છેલ્લા છ મહિનાથી લોકો ત્રાસી ગયા છે. તમે વાહન વ્યવહાર જે ચાલી રહ્યો છે, હેલ્મેટનો કાયદો તાત્કાલિક લાગુ થઈ જાય તો ખાડા ભરવાનો હોય તાત્કાલિક લાગુ કરો ને. છેલ્લા ઘણા સમયથી આ ખાડાનું રાજ ચાલી રહ્યું છે, એની અંદર આજે તંત્ર હેરાન છે અને તંત્ર દ્વારા ભરવામાં નહીં આવી રહ્યું. તો ખાડા રાજની આજે પૂજન કરીને જ કહેવા માંગ્યા છે કે ખાડાનું પૂજન એટલા માટે કર્યું છે કે ખાડા પૂંજીને કોઈનો એની અંદર જીવ ના જાય અને સરાદનું ચાલે છે, ત્યારે અમે પૂજન કર્યું કે ભાઈ આવનારા દિવસોની અંદર આ ખાડામાં પડીને કોઈનો જીવ ના જવો જોઈએ.